કાઉન્સિલર અલ્પેશ લીમ્બાચીયા અને મિત્રની લકી હોટલના માલિક અને સ્ટાફ સાથે ઝપાઝપી અંગેનો વિડીયો વાયરલ થયો છે. વોર્ડ ઓગણીસના કાઉન્સિલર અલ્પેશ લીમ્બાચીયા અને મિત્રો હાઈવે પર લકી હોટલમાં મોડી રાત્રે જમવા ગયા હતા. કાર મારફતે પહોંચેલા અલ્પેશ લિંબાચિયાએ કાર પાર્ક કરી હોટલમાં પ્રવેશ્યા હતા, જ્યાં જમતા દરમિયાન તેઓનો એક મિત્ર બહારથી બોટલ લઈ ટેબલ પર આવ્યો હતો, ત્યારે બોટલ જોઈને હોટલના સ્ટાફે તેઓને રોક્યા હતા. છેવટે સ્ટાફે હોટલ માલિકને આ અંગે જણાવતા તેઓ અલ્પેશ લીમ્બાચીયા અને તેમના મિત્રો પાસે આવી પહોંચ્યા હતા અને વાત કરી હતી. સ્ટાફ ટેબલ નીચે મૂકેલી બોટલ હાથમાં લઈ ત્યાંથી જઈ રહ્યો હતો, તે સમયે એકાએક અલ્પેશ લીમ્બાચીયા અને અન્ય મિત્રો ગુસ્સે ભરાયા હતા. તેઓએ માલિક અને સ્ટાફ સાથે ઝપાઝપી કરી હતી. બંને પક્ષે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણ સર્જાયું હતું, જેના સીસીટીવી વાયરલ થયા હતા. મળતી માહિતી પ્રમાણે અલ્પેશ લિંબાચિયાએ આ પોલિટિકલ ષડયંત્ર હોવાનું ગણાવ્યું હતું અને હું નોનવેજ ખાતો નથી અને દારૂ પીતો નથી, ત્યાં પહેલેથી જ મારા બે મિત્રો હતા, હું મામલાને શાંત પાડવાના પ્રયાસમાં હતો તેમ જણાવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.